સાણંદ તાલુકાના કલાણા ગામે મસ્જિદમાં નિકાહ પ્રસંગ દરમિયાન તંગદિલી સર્જાઈ હતી ઠાકોર સમાજના જુલુસમાં ડીજે વગાડવાના મુદ્દે વિવાદ થયો હતો અને મસ્જિદ સામે ફટાકડા ફોડવાના આગ્રહ સાથે વાત વિવાદ સુધી પહોંચી હતી મુસ્લિમ સમાજના આગેવાનોના જણાવ્યા મુજબ ઘટના સમયે સાણંદ જીઆઈડીસી પોલીસનો કોન્સ્ટેબલ પ્રદ્યુમન શ્રી સાદા ડ્રેસમાં સ્થળે આવીને ઠાકોર સમાજના યુવકોને મસ્જિદ સામે ડીજે વગાડવા અને ફટાકડા ફોડવા ઉશ્કેર્યા હતા અને મુસ્લિમ યુવકોને ખોટી ધમકીઓ પણ આપી હતી આ ઘટનાને લઈને કલાણા છરોડી વિરોચનગર મુસ્લિમ સમાજ તેમજ જમીય તુલમા હિન્દ સાણંદ દ્વારા નાયબ કલેક્ટરસીનું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે જેમાં મુસ્લિમ સમાજ પર થતા એકતરફી અત્યાચાર પોલીસની અસંવેદનશીલતા અને અગાઉની ઘટનાઓનો પણ ઉલ્લેખ કર્યો છે મુસ્લિમ આગેવાનોનો આરોપ છે કે અગાઉ પણ ઠાકોર સમાજના તત્વો દ્વારા અલ્પેશ ઠાકોરને તારીખ તેર ચાર પચીસના રોજ બોલાવવા માટે જાહેર આમંત્રણમાં સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા ખોટા પોસ્ટરો લગાવેલ અને પોસ્ટરમાં મુસ્લિમ સમાજને બદનામ કરવા વાક્યો પણ લખેલ એ બાબતે અમોને નવ ચાર પચીસના રોજ ઠાકોર સમાજના ત્રેવીસ વ્યક્તિઓ સામે નામજોગ ફરિયાદ આપેલ તેમ છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી હવે મુસ્લિમ સમાજે સ્પષ્ટ માંગ કરી છે કે આવા નફરતી તત્વો અને એક તરફી વલણ ધરાવતી પોલીસ પર તાત્કાલિક કડક કાર્યવાહી કરવામાં આવે જેથી ભવિષ્યમાં આવી કોઈ પણ તણાવજનક પરિસ્થિતિનું નિર્માણ ન થાય આજે તારીખ સોળ પાંચ બે હજાર પચીસના રોજ મહેસૂલ ફવન સાણંદ ખાતે નાયબ કલેક્ટર શ્રી સાણંદનાઓને કલાણા સારોડી વિરોચનનગર તથા જમીયતે ઉલ્મા હિંદ સાણંદ તરફથી એક આવેદનપત્ર આપવામાં આવ્યું એ આવેદનપત્રનો ખાસ હેતુ એ હતો કે ગઈ કાલે કલાણા મુકામે ઠાકોર સમાજના જાનૈઓ દ્વારા જે ડીજે લઈને મસ્જિદ તરફ જવાનો રસ્તો ન હોવા છતાં ત્યાં ડીજે વગાડવાનો આગ્રહ કરતા મુસ્લિમ સમાજના સારા વ્યક્તિઓ સમજાવવા છતાં સાણંદ જીઆઈડીસી પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલો દ્વારા ઠાકોર સમાજના વ્યક્તિઓને જબરદસ્તી મસ્જિદની આગળ ડીજે વગાડવા તેમજ ફટાકડા ફોડવા માટે ઉશ્કેરાતા તેમજ ફક્ત મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરીને આવી બાબતોમાં મુસ્લિમ સમાજ ઉપર અત્યાચાર અને જુલ્મ થતો હોવા છતાં સાણંદ જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફક્ત મુસ્લિમ વિરોધી જ ફરિયાદ દાખલ કરવામાં આવે છે જ્યારે ઠાકોર સમાજ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી અગાઉ પણ મુસ્લિમ સમાજના ત્રણ માણસો ઇન્જર થવાથી ત્રણથી ચાર દિવસ જે કે હોસ્પિટલમાં ઇન્ડોર પેશન્ટ રહેવા છતાં પોલીસ તેમની સાથે હોવા છતાં ખૂબ સારી રીતે જાણવા છતાં મુસ્લિમ સમાજની કોઈ એફઆઈઆર કરવામાં ન આવી અને ઠાકોર સમાજની વિરુદ્ધ કોઈ પણ કાર્યવાહી કરવામાં ન આવી જેથી ઠાકોર સમાજના અમુક વ્યક્તિઓને પ્રોત્સાહન મળતા તેઓ ફક્ત મુસ્લિમ સમાજને ટાર્ગેટ બનાવી રહ્યા છે મુસ્લિમ સમાજની હોળી વ્યક્તિઓને તેઓનો શિકાર બનાવી રહ્યા છે આ રીતે કલાણા મુસ્લિમ સમાજ ઉપર તેમજ સાણંદ મુસ્લિમ સમાજ ઉપર ભવિષ્યમાં જુલ્મ અને અત્યાચાર ના થાય એ હેતુથી અમે આજે આવેદનપત્ર આપેલ છે અને આ મીડિયાના માધ્યમથી હું ખાસ કહેવા માગું છું કે મુસ્લિમ સમાજ કોઈ દિવસ કોઈ જુલ્મ કે અત્યાચારમાં માનતો નથી અને જે જુલ્મ કરે છે અત્યાચાર કરે છે એ મુસલમાન નથી કારણ કે અમારા નબી પાક સવા સલમે તો અમને એવી શિક્ષા અને તાલીમ આપી છે કે દુનિયાનો દરેક ઇન્સાન પોતાનો ભાઈ છે અમારા નબી પાક સવા સલમે અમને ઇન્સાનિયત શીખવાડી છે માનવતા શીખવાડી છે પરંતુ જ્યારે અમારી ઇન્સાનિયત અને માનવતા હોવા છતાં અમને આ રીતે ખોટી રીતે ટાર્ગેટ કરવામાં આવે ત્યારે અમારે આ રીતે આવેદનપત્ર આપવા પડે છે અને આ આવેદનપત્રના આધારે તમામ અધિકારીઓ કડકમાંથી કડક કાર્યવાહી કરે અને ભવિષ્યમાં કલાણા મુસ્લિમ સમાજના વ્યક્તિઓ આવા સામાજિક તત્વોનો શિકાર ના બને પોલીસ સ્ટેશનમાં ખોટી ફરિયાદનો ભોગ ના બને એ હેતુથી અમે આવેદનપત્ર આપેલ છે